વર્લ્ડ વિઝાર્ડ ફાઉન્ડેશનની સંવર્ધન કરિયર એકેડેમી દ્વારા સિવિલ સર્વિસીસની જાગૃતિ માટે યુપીએસસીની યાત્રા સંઘર્ષ તથા સફળતા શીર્ષક હેઠળ કાર્યક્રમનું આયોજન વડોદરાના બરોડા મેડિકલ કોલેજના ઓડિટોરિયમ ખાતે કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં સિવિલ સર્વિસીસ માટે પોતાનું લક્ષ્ય રાખતા એવા વિદ્યાર્થીઓ તથા વાલીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા પાંચસોથી વધુ રજીસ્ટ્રેશન કાર્યક્રમ માટે થયું હતું આ કાર્યક્રમના મુખ્ય વક્તા તરીકે વડોદરા જિલ્લાના પોલીસ વડા આઈપીએસ રોહન આનંદ આઈપીએસ જયવીર ગઢવી તેમજ વિખ્યાત મોટિવેશનલ સ્પીકર સંજય રાવલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા આ સંસ્થાનો મુખ્ય ઉદ્દેશ્ય કે વિદ્યાર્થીઓની કારકિર્દી બને અને સંધિ સરકારી અધિકારી વિદ્યાર્થીઓ બની શકે તે માટે આ પ્રકારની પ્રવૃત્તિઓ સાથે સેમિનારનું આયોજન સંવર્ધિત સંસ્થાના માધ્યમથી કરવામાં આવે છે આયોજન સંદર્ભે સંવર્ધનમ સંસ્થાના ડૉક્ટર જીગર ઈનામદારી વધુ વિગત આપી હતી આજરોજ વડોદરા ખાતે સંવર્ધનમ કેરિયર ગાર્ડન્સ અકેડમી દ્વારા સિવિલ સર્વિસ માટેની જાગૃતિનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે ગુજરાતના વિખ્યાત મોટિવેશનલ સ્પીકર શ્રી સંજયભાઈ રાવલ તેઓ પધારી રહ્યા છે મુખ્ય વક્તવ્ય માટે અને એમની સાથે વડોદરા જિલ્લાના જિલ્લા પોલીસ અધિક્ષક આદરણીય રોહન આનંદ સર અને શ્રી જયવીર ગઢવી સર બંને આઈપીએસ ઓફિસર છે જયવીર ગઢવી સર ગઢવીસરે ગુજરાતી તરીકે જ્યારે સિવિલ સર્વિસ એમણે ક્લિયર કર્યું ત્યારે એમના અનુભવો જાણવાથી વિદ્યાર્થીઓને એક માર્ગદર્શન મળે કે ગુજરાતી માટે પણ આ વસ્તુ કેટલી સરળ છે અને એમણે ક્યાં મહેનત કરવાની જરૂર છે ક્યાં ચિંતાની ચિંતા કરવાની જરૂર હોય છે એ જ રીતે રોહન આનંદ સર એ યુપી અને બિહારના લોકો સૌથી વધારે સક્સેસફુલ થતા હોય છે યુપીએસસીમાં એનું કારણ શું છે એના પર વાત કરે વધારેને વધારે ગુજરાતીઓ સિવિલ સર્વિસ ક્લિયર કરીને આઈએએસ આઈપીએસ આઈએફએસ બને એ હેતુથી આજનો આ સેમિનાર છે અને વડોદરાના યુવાનો એ સેમિનારમાં અત્યારે જોડાઈ રહ્યા છે વાલીઓ ઓછા હશે મોટાભાગે વિદ્યાર્થીઓ છે પાંચસો ઉપર વિદ્યાર્થીઓ આવે એવી અપેક્ષા છે કારણ કે રજીસ્ટ્રેશન પાંચસો થયા છે અને અમે સૌના સ્વાગત માટે અહીંયા ઉભે છે આપ લોકોને ખ્યાલ હશે કે સંવર્ધન નામનો ખૂબ જ સારા પ્લેટફોર્મ બનાવવામાં આવેલ છે અને જેનો હેતુ છે એ ગુજરાત અને ખાસ કરીને બરોડાનો જેટલા વિદ્યાર્થીઓ છે જે સિવિલ સર્વિસ જોડાવા માંગે છે એમને એક જાતનું પ્લેટફોર્મ આપવાનું છે અને એમાં રીડિંગ રૂમ લાઇબ્રેરી આ બધું ફેસિલિટી ઊભી કરવામાં આવી છે અને સિલેક્શન બેસીસ ઓફ સ્ટુડન્ટ્સને લઈને પછીને તાલીમ આપવામાં આવશે આ હેતુ આજ એક પ્રાઇમરી એક ચર્ચાનું આયોજન કરવામાં આવેલ છે જેમાં સિવિલ સર્વિસ એ શું હોય છે એમાં જોડાવાનો ફાયદા શું છે દેશ હિતમાં આપ કેવી રીતે કામ કરી શકો છો આ બધા મુદ્દાઓ ઉપર જે છાત્રો છે એ લોકોને માહિતગાર કરવામાં આવવાના છે ત્યાં સિવિલ સર્વિસનો ફ્રેજ બહુ વધારે છે તો આનું પાછળ કારણ શું છે અને ત્યાંથી આવતા લોકો તૈયારીમાં કેવી રીતે એકબીજાને સાથ રહીને મદદ કરતા હોય છે એ બાબત પણ અમે લોકો અહીંયા ચર્ચા કરાવવાના છીએ વિશેષ તો જોડાવાનું જે સિવિલ સર્વિસનું ફાયદા નુકસાન છે એમાં કયા સ્કિલ સેટની જરૂરિયાત હોય છે કયા આપની પાસે હુનર રહેવું જોઈએ અને કેવી રીતે આપ દેશ હિતમાં ભાગીદાર બની શકો છો એ ખાસ કરીને યુવા પેઢીને આવકારવાનું છે કે તમે લોકો સિવિલ સર્વિસમાં જોડાવો અને દેશનો વિકાસ યાત્રામાં સહભાગી બન્યો ખૂબ જ પણ ગુજરાતમાં ઘણી જે કામ કરી ચૂક્યા છું અને બહુ ઇન્ટરેસ્ટિંગ વાત છે કેવી રીતે હું ગંગા કિનારેથી નર્મદા કિનારે સુધી આવીને દેશ સેવામાં લાગેલા છું સેમ રીતે જે છાત્રો છે એમને પણ કહેવાના છું કે દેશની જુદી જુદી જગ્યાઓમાં અને જુદા જુદા લોકો સાથે કામ કરાવવાની આથી સારું કદાચ બીજું નહીં